દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે ગોડાઉન યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત ભાઈઓને પોતાના ખેતરનો પાક સુરક્ષિત રીતે સંગ્રહ કરવા માટે ખેતર પર પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે ગોડાઉન બનાવવા માટે સહાય આપવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પાક સંગ્રહ સ્ટ્રક્ચરમાં કેટલી સબસિડી મળે છે, પાક સંગ્રહ સ્ટ્રક્ચરમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત પૂર્વ મંજૂરી મળે પછી ગોડાઉન કેવી રીતે બનાવવું એની આખી ગાઈડલાઈન, ઉપરાંત ગોડાઉન બનાવ્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, પાક સંગ્રહ સ્ટ્રક્ચરમાં કેટલી સહાય મળે છે એના વિશે આપણે વાત કરીએ તો ખેતર પર ગોડાઉન બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખની સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ પાક સંગ્રહ સ્ટ્રક્ચરમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં પાક સંગ્રહ સ્ટ્રક્ચર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જી હા દર્શક મિત્રો, ખેતીવાડી વિભાગમાં ikhedut portal પર હવે પછી જ્યારે ગોડાઉન યોજના માટે સબસિડી ચાલુ થશે ત્યારે અમે અમારી ચેનલમાં આપ સૌને વીડિયો દ્વારા જાણ કરશું અથવા આપ સૌને જ્યારે જાણ થાય ત્યારે આપ સૌએ આના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એ ખેડૂત ભાઈઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જે હા દર્શક મિત્રો, આપ સૌ બહાર ક્યાં ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા મોબાઈલથી આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી ગોડાઉન યોજના માટે ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે.
દર્શક મિત્રો, આ ગોડાઉન બનાવવા માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, ઓનલાઈન અરજી કર્યા બાદ આપ સૌએ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. દર્શક મિત્રો, જો આપ સૌએ વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરેલ હશે તો તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ આપ સૌને એકસો પચાસ દિવસ એટલે કે પાંચ મહિનાની મુદ્દત આ ગોડાઉન બનાવવા માટે આપવામાં આવશે. આ મુદ્દતની અંદર આપ સૌએ આ મુજબની ગાઈડલાઈન મુજબ ગોડાઉન બનાવવાનું રહેશે. દર્શક મિત્રો, પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે ગોડાઉનની ગાઈડલાઈન વિશે આપણે વાત કરીએ તો આપ સૌ ખેડૂત ભાઈઓએ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવવાનું રહેશે. એટલે કે દર્શક મિત્રો, આપ સૌએ ખેતર પર ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ ઓછામાં ઓછું, એનાથી વધારે આપ સૌને જે તે અનુકૂળતા હોય એ મુજબ બનાવી શકો છો. દાખલા તરીકે આપણે વાત કરીએ તો બાવીસ બાય પંદર ફૂટ આટલું થાય તો ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ થઈ જાય. પછી આપ સૌને લંબાઈ પહોળાઈ આપ સૌ તમારા જે તે જરૂરિયાત મુજબ રાખી શકો છો, પરંતુ ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ બનાવવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌએ નીચે પાયા બે ફૂટ ગાળવાના રહેશે. ઓછામાં ઓછા બે ફૂટના પાયા અથવા ડોબરા આગળ આપ સૌ જે ગાળો એ બે ફૂટના ગાળવાના રહેશે. પાયાની ઉપર આપ સૌએ ફરજિયાતપણે બે ફૂટની પ્લિન્થ રહેવાની રહેશે. પ્લિન્થ લેવલથી દર્શક મિત્રો આપ સૌએ ઉપરની દિવાલ એટલે કે મધ્ય મોભની ઊંચાઈ દસ ફૂટ થવી જોઈએ. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌએ આ ગોડાઉનમાં ઓછામાં ઓછી એક બારી અને એક બારણું એટલે કે એક બારી અને એક દરવાજો મૂકવાનો રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌએ ફાઉન્ડેશન લેવલથી પ્લિન્થ સુધી તેમજ ફરતી દિવાલોમાં ચણતરકામ અને ફ્લોરિંગમાં પીસીસી પાકું કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌએ આ ગોડાઉનની ઉપર સિમેન્ટના પતરા કે ગેલ્વેનાઇઝના પતરા અથવા નળિયાથી છત બનાવવાની રહેશે અથવા આપ સૌ આરસીસી ધરાવતી પાકી છત પણ બનાવી શકશો. જે તે ખેડૂતની જેવી આર્થિક પરિસ્થિતિ મુજબ આપ સૌ ઉપર બાંધકામ કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, જે તે ખેડૂતો પોતાના ખેતર પર કોઈ હયાત સ્ટ્રક્ચર હોય તો એની એક પાકી ભીત આવા સ્ટ્રક્ચર માટે ઉપયોગમાં લઈ શકે છે. કે દર્શક મિત્રો, જો આપ સૌના ખેતર પર કોઈ અન્ય એક સ્ટ્રક્ચર કે ઓરડી હોય તો એની એક બાજુની દિવાલ આપ સૌ આના માટે ઉપયોગમાં લઈ શકો છો. દર્શક મિત્રો, આ મુજબનું ગોડાઉન આપ સૌએ આપને જે સમય મર્યાદા આપી હોય એ સમય મર્યાદાની અંદર બનાવીને આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને આ મુજબના ડોક્યુમેન્ટ ફરજિયાતપણે રજૂ કરવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર સહાય ફોર્મ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવક પાસેથી આપને મળી જશે, એ સાધન સહાય ફોર્મ એમાં જરૂરી વિગતો ભરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, પૂર્વ મંજૂરીનો હુકમ. પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે આપ સૌને જે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ હોય એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, ઓનલાઈન અરજીની પ્રિન્ટ. પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હશે એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ એમાં સહી કે અંગૂઠા કરીને રજૂ કરવાની રહેશે. એમાં દર્શક મિત્રો, સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે તમે જે ખાતામાં અરજી કરેલ હોય એમાં એક કરતાં વધારે ખાતેદારોના નામ હોય તો અન્ય ખાતેદારોનું આપ સૌએ સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, જ્યાં પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું છે તે સ્થળનો ખાલી જગ્યાનો ફોટો, ઉપરાંત પાયાની ખોદકામ કામગીરી પૂર્ણ કર્યાનો ફોટો, ઉપરાંત પ્લિન્થ લેવલની કામગીરીને પૂર્ણ કર્યાનો ફોટો, ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચરની કામગીરી ચાલુ હોય એનો ફોટો અને પાક સંગ્રહ સ્ટ્રક્ચરની કામગીરી પૂર્ણ કર્યાનો ફોટો, આ બધા ફોટા આપ સૌએ અક્ષાંશ રેખાંશ સાથે છ બાય ચારમાં રજૂ કરવાના રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, સાત બાર આઠ અ ઉપરાંત અરજદારના આધાર કાર્ડની નકલ, ઉપરાંત અરજદારની બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા કેન્સલ ચેક, ઉપરાંત જાતિનો દાખલો અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે, એટલે કે એસ એસસી અને એસટી કેટેગરીના જો ખેડૂત લાભાર્થી હોય તો એમણે જાતિનો દાખલો ફરજિયાતપણે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, રૂપિયા પચાસના સ્ટેમ્પ પર સેલ્ફ ડિક્લેરેશન પત્ર અને ખર્ચની તારીખ જે આપ સૌને ફોર્મની પાછળ છેલ્લા પેજમાં મળી જશે, એ આપ સૌએ પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર સેલ્ફ ડિક્લેરેશન પત્ર એની નોટરી કરાવીને રજૂ કરવાનું રહેશે. સામાન્ય રીતે દર્શક મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ સમય મર્યાદામાં રજૂ કરવા ઉપરાંત તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા જે કોઈ અન્ય ડોક્યુમેન્ટ જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ પણ આપ સૌએ સમય મર્યાદાની અંદર રજૂ કરવાના રહેશે. આપ સૌ ડોક્યુમેન્ટ રજૂ કરો ત્યારબાદ દર્શક મિત્રો, ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા આપનું પાક સંગ્રહ સ્ટ્રક્ચર સાધનનું વેરિફિકેશન કરવામાં આવશે. જે તે સ્થળે આપ સૌએ જો ગાઈડલાઇન મુજબ ગોડાઉન બનાવેલ હશે તો આપ સૌને સબસિડીની રકમ કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ સાથે આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીમાં જે અન્ય ઘટકોમાં સબસિડી મળે છે એ તમામ સાધનોમાં સબસિડી વિશેની સંપૂર્ણ માહિતીવાળા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ જે તે સાધનમાં સબસિડી વિશે માહિતી મેળવી શકો છો અને એમાં અરજી કરી સબસિડીનો લાભ લઈ શકો છો.
દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.